જૂનાગઢના દલિત સમાજના આગેવાન રાજુ સોલંકીના પુત્ર સંજય સોલંકીને ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ ગોંડલ દ્વારા ગણેશગઢ લઈ જઈને જે ઢોર માર મારવામાં આવ્યો, જાતિ વિષયક શબ્દો ઉચ્ચારવામાં આવ્યા, તેના સંદર્ભમાં હવે ગણેશ જાડેજા વિરુદ્ધ વધુ એક મહાસંમેલનની જાહેરાત રાજુ સોલંકી દ્વારા કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે થોડાક દિવસ અગાઉ રાજુ સોલંકીએ મોટી સંખ્યામાં દલિત સમાજનું એક સંમેલન ગોંડલ ખાતે બોલાવ્યું હતું અને મોટી સંખ્યામાં દલિત સમાજના આગેવાનો ત્યાં પહોંચ્યા હતા. જોકે તેમની જે ચાર મુખ્યત્વે માંગણીઓ છે તે માંગણીઓને લઈને અને આગામી રણનીતિ શું રહેશે તેને લઈને તેઓ દ્વારા વાત કરવામાં આવી રહી છે. શું કહી રહ્યા છે રાજુ સોલંકી, શું તેમની માંગ છે અને આગામી સમયમાં હવે તેઓ શું કરવા જઈ રહ્યા છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જૂનાગઢનો ચકચારી કેસ, જેમાં દલિત સમાજના જૂનાગઢના આગેવાન રાજુ સોલંકીના પુત્ર સંજય સોલંકીનું અપહરણ કરીને ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જાડેજા દ્વારા ઢોર માર મારી જાતિ વિષયક શબ્દો ઉચ્ચારીને નગ્ન વિડીયો જે ઉતારવામાં આવ્યો હતો, ત્યારબાદ આ સમગ્ર ઘટનાને લઈને જૂનાગઢ એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદ નોંધાયા બાદ તમામ જે આરોપીઓ છે તેમની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ એક નવો ખુલાસો સામે આવ્યો હતો, જેમાં રાજુ સોલંકીએ આરોપ કર્યા હતા કે જે 11 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે તેમાંથી 3 જેટલા આરોપીઓ ડમી છે અને હાલ જે ગણેશ જાડેજા સહિત તેના સાગરીતો છે તે તમામ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. થોડાક દિવસ અગાઉની વાત કરીએ તો રાજુ સોલંકી દ્વારા જયરાજસિંહ જાડેજાના ગઢ ગોંડલમાં દલિત સમાજનું એક મહાસંમેલન બોલાવવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં દલિત સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ત્યાંથી હુંકાર ભરવામાં આવ્યું હતું કે જયરાજસિંહ જાડેજા દ્વારા જેવી રીતે ગોંડલમાં દબંગાઈ કરવામાં આવી રહી છે, એક ડરનો માહોલ ઊભો કરવામાં આવ્યો છે, તે માહોલને દૂર કરવા માટે આ મહાસંમેલન યોજાયો છે. ત્યારબાદ ફરી એકવાર રાજુ સોલંકી દ્વારા આગામી 6 જુલાઈના રોજ વધુ એક મહાસંમેલન યોજવાની જાહેરાત છે તે જૂનાગઢમાં કરવામાં આવી છે, જેમાં જૂનાગઢના મોટી મણપરી ગામ ખાતે આ મહાસંમેલન યોજાવાનું છે, જેમાં ગુજરાતભરના અને સૌરાષ્ટ્રભરના દલિત સમાજના આગેવાનો છે તે આ મહાસંમેલનમાં ઉપસ્થિત રહેશે તે પ્રકારની વાત રાજુ સોલંકી દ્વારા કરવામાં આવી રહી છે. સાથે જ તેમણે ત્યાંથી ગાંધીનગર ખાતે એક વિશાળ બાઇક રેલીનું પણ આયોજન કરવામાં આવશે તે પ્રકારની વાત કરી છે. પહેલાં તો રાજુ સોલંકીએ શું હુંકાર ભર્યો છે, શું કોલ આપ્યો છે તે સાંભળી લો.
અમે 12 તારીખે અલ્ટિમેટમ આપેલું હતું કે આપણે જુનાગઢથી ગોંડલ બાઇક રેલી લઈને જવાના છીએ. એ બાઇક રેલી અમારી સક્સેસ ગઈ છે. સમાજના તમામ ગુજરાતભરના આગેવાનોએ જેમ અમને મદદ કરી છે અને અમે ફરીથી 6 તારીખે બાબા સાહેબનું જુનાગઢ જિલ્લાનું મોણપરી ગામ, ત્યાં બાબા સાહેબના સ્ટેચ્યુનું અનાવરણ કરવાનું, ત્યાં અમારું સંમેલન મળવાનું છે. ત્યાં અમે નક્કી કરવાના છે, ગુજરાતભરના અને સૌરાષ્ટ્રભરના જે આગેવાનો ભેગા થાય ત્યાં નક્કી કરવાના છે અને ગુજરાતમાંથી 5000 પીડિતો છે એસસી, એસટી ને ઓબીસીના, એને લઈ અને 2 લાખ બાઇકો અને 10 લાખ લોકોને ભેગા લઈ અને અમે અમારી રજૂઆત લઈને ગાંધીનગર જવાના છીએ.
આ હતા જૂનાગઢના દલિત સમાજના આગેવાન રાજુ સોલંકી. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે દલિત સમાજ, આદિવાસી સમાજ અને ઓબીસી સમાજના જે પીડિત પરિવારો છે, 5000થી વધુ પીડિત પરિવારો છે, તે આ મહાસંમેલનમાં ઉપસ્થિત રહેશે. 2 લાખથી વધુ બાઇકો છે તે જૂનાગઢથી ગાંધીનગર જશે અને 10 લાખથી વધુ લોકોને તેઓ ગાંધીનગર લઈને જશે અને ન્યાય માંગશે. હાલ જે સમગ્ર વિવાદ સામે આવ્યો છે, જેમાં દલિત સમાજની મુખ્યત્વે જે ચાર માંગણીઓ જે સંજય સોલંકી કેસમાં છે, જેમાં પીપીએ ધોરણે નિમણૂક વકીલની કરવામાં આવે, ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવવામાં આવે, ગણેશ ગોંડલ અને તેના સાગરીતો વિરુદ્ધ ગુસ્સી ટોકનો ગુનો દાખલ કરવામાં આવે અને 120B અંતર્ગત ગુનો કલમ દાખલ કરીને કાર્યવાહી કરવામાં આવે, તે અલગ અલગ પ્રકારની માંગણીઓ છે. તે માંગણીઓને લઈને હાલ રાજુ સોલંકી અને જે દલિત સમાજના આગેવાનો છે તે પોતે હાલ હવે લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે અને આગામી 6 જુલાઈના રોજ ફરી એકવાર મહાસંમેલનમાં નવા જૂનીના એંધાણ દેખાઈ રહ્યા છે. અને હવે આ કોલ છે તે ગાંધીનગરના ઘેરાવનો કોલ છે, ત્યાં તેઓ શક્તિ પ્રદર્શન કરશે અને જે આખો ઘટનાક્રમ બન્યો છે, દલિત સમાજ ઉપર જે અત્યાચારની ઘટના બની છે તે સાંખી લેવામાં નહીં આવે તે પ્રકારની વાત હાલ કહેવામાં આવી રહી છે. હવે જોવાનું એ રહ્યું કે આ મામલે પોલીસ મંજૂરી આપવામાં આવે છે, કઈ પ્રકારનો કાર્યક્રમ છે રાજુ સોલંકી દ્વારા આપવામાં આવશે અને ખાસ જે આ કોલ આપવામાં આવ્યું છે તેને લઈને દલિત સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેશે કે કેમ, તે તમામ બાબતો પર હાલ તો સવાલ છે ને આગામી 6 જુલાઈના રોજ જ એ તમામ સવાલોના જવાબ મળશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝ ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.